જય હિન્દ મિત્રો, હું છું આપનો દોસ્ત નયન પંચાલ અને સ્વાગત છે તમારું આપણી આ ભાતીગળ ભૂમિકા યુટ્યુબ ચેનલ પર. તો આજે આપણે જે ટોપિક લીધો છે, કહેવાય કે થાનગઢના અંદર આવેલું ગુરુ ગેબીનાથની જગ્યા. તો મિત્રો, આ જગ્યાએ તમે કઈ રીતે પહોંચશો તો તમને થોડું લોકેશન જણાવી દઉં. તમે લોકો થાનગઢથી બહાર નીકળો એટલે તમારે થાનગઢથી સરા હાઈવે પકડી લેવાનો છે અને થાનગઢ ગામ પૂરું થતાં જ આ ગુરુ ગેબીનાથની જે જગ્યા છે એનો વિશાળકાય એન્ટ્રી ગેટ આપણને જોવા મળી જાય છે. તો ત્યાંથી આપણે અંદર જઈશું અને ગુરુ ગેબીનાથે જઈ અને તમને એનો ઇતિહાસ જણાવીશું કે શું શું ઘટના આ જગ્યા ઉપર બની હતી, શું આનો ઇતિહાસ છે. અને બીજી એક વાત કે અહીંયા આગળ આવતા જ આપણને કહેવાય કે કુદરતી સૌંદર્ય જે છે તે જોતાં જ એક અનેરી ખુશીનો અનુભવ આપણને થાય છે. અને અહીંયા આગળ એક હનુમાનજીનું મંદિર પણ આવેલું છે, જે પણ બહુ જ રહસ્યમય, એનો પણ ઇતિહાસ છે. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો, આ જગ્યાનો પૂરો ઇતિહાસ તમને હું જણાવીશ. અને આ વિડીયો પસંદ આવતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને તમારા ફ્રેન્ડ જોડે શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે ઓલમોસ્ટ ગુરુ ગેબીનાથના આશ્રમે આપણે પહોંચી ગયા છીએ, જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે આ અહીંયાનો એન્ટ્રી ગેટ છે. હવે ત્યાંથી અંદર જઈ અને હું તમને આ જગ્યા વિશેનો ઇતિહાસ જણાવું. તો આપણે એક્ઝેક્ટ લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. જે તમે અહીંયા જોઈ રહ્યા છો તે ગેબીનાથ બાપુના મંદિરનો એન્ટ્રી ગેટ છે. તો હવે ચાલો હું તમને જણાવું કે આ જગ્યાનો ઇતિહાસ શું છે, શું શું ઘટના બની હતી. જો વાલા વિડીયો પસંદ આવતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો મિત્રો, આનો ઇતિહાસ કંઈ એવો છે. ગિરનારથી ગેબ થઈને ગેબીનાથ થાનની બાજુમાં અત્યારે જે હાલમાં આપણે ઉપસ્થિત છે જગ્યા ઉપર લાવ્યો છું. થાનની બાજુમાં સોનગઢ ગેબી ગુફામાં લગભગ બસો વર્ષ એટલે કે સંવત અઢારસો આસપાસ પ્રગટ થયા. અને કહેવામાં આવે છે કે ત્યારે સૌપ્રથમ થાનના કુંભાર મેપા ભગતને દર્શન દીધા. મેપા ભગત ત્યાંથી મહાન ભગત થયા અને જે હાલમાં આજે પણ ગુરુ ગેબીનાથની બાજુમાં જ તેમની પણ પ્રતિમા આપણને જોવા મળે છે. મેપા ભગતના હસ્તે મોલડીના કાઠી દરબાર રતા બાપુએ ગેબીનાથના દર્શન પામ્યા અને તે પણ મહાન ભગત થયા. સોનગઢના કાઠી દરબાર આપો જાદરો, જે આપા રતાના ભાણેજ થાય, તે આપા રતા અને આપા મેપાની કૃપાથી મહાન ભક્ત જાદરા પીર થયા. જાદરા બાપુના પુત્ર ગોરખા બાપુએ હોઠા નીચેથી મોરબીનો ગઢ પાડી અને કહેવાય છે કે પડી ગયો પછી લાવ્યા અને ગેબી ગેબીએ ગોરખા હનુમાનની સ્થાપના કરી. તો મિત્રો, અહીંયા ગોરખા હનુમાનનું પણ મંદિર છે, હું જે તમને આગળ વિડીયોમાં બતાવીશ. અને ત્યાર પછી તેની દરેક પેઢીએ પીર થતા આવ્યા છે. રતા બાપુની ભક્તિના પ્રમાણે મેસરિયાના રબારી જલો ભગત ભક્તિને પામ્યો અને જલા મટીને જલારામ તરીકે વીરપુરમાં પ્રગટ્યા, જે હાલમાં અત્યારે વીરપુરમાં આપણે મંદિર જોઈએ છીએ તેનો ઇતિહાસ પણ અહીંથી જ આપણે કહેવાય કે ચાલુ થાય છે. થાનગઢમાં મેપા બાપુએ ત્યાં દર બીજના ભજનમાં દુધીટને લઈને આવવા કેરાળાના ભરવાડ વીરા ભગત તથા રત્ના ભગત આવતા તે ભક્તિને પામ્યા અને ગેબીનાથના પ્રતાપે તેમના ઘરે દેવ જેવી દીકરીઓ મીરાબાઈનો અવતાર રાણીમાં રૂડીમાં પ્રગટ થયા અને ભક્તિ કરી. કેરાળા તથા રાજકોટમાં જગ્યા બાંધી અને આપા જાદરાએ આણંદપુરમાં અંધ દાનવટવને દેવતા કર્યા અને ભક્ત દાનાએ ચાલાલામાં જગ્યા બાંધી. દાન બાપુ અને ગોરખા બાપુએ મળીને પાળિયાદના બારવટિયા વિસામણાને ભક્તિ આપી સિદ્ધ કર્યો. તો મિત્રો, અહીંનો ઇતિહાસ કંઈ આવો આપણને જાણવા મળે છે. તો ચાલો હવે હું તમને આગળ વિડીયોમાં બતાવું ગેબીનાથની જગ્યાએ અને ત્યાં આગળ હું તમને લઈ જાઉં. તો આજે તમે વિડીયોમાં વિશાળકાય જે મંદિર જોઈ રહ્યા છો તે ગુરુ ગેબીનાથનું મંદિર છે. તો મિત્રો, આ મંદિરની સ્થાપના હાલમાં જ ટૂંક સમયમાં થઈ છે. અંદાજિત બે કરોડના ખર્ચે આખે આખું આરસનું મંદિર જે બનાવવામાં આવ્યું છે, તમે વિડીયોમાં નિહાળી શકો છો. તો આપણા ટીમમેટ રોહિતભાઈ દર્શને પહોંચી ગયા છે અને આપણે પણ હવે પહોંચીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો સામે તમે જોઈ રહ્યા છો તો ગેબીનાથની મૂર્તિ છે અને સાઈડમાં મેપા ભગત અને જાદરા બાપુ. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો. જો વાલા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ત્યાંથી અમે આપણે આગળ ચાલીએ અને અહીંયા આગળ જે કહેવાય કે ગુરુ ગેબીનાથની જે આરતી છે તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને વિડીયોમાં જય ગુરુ ગેબીનાથ લખવું ભૂલતા નહીં.
અને અહીંયા આગળ તમે જોઈ શકો છો કે રામ, લક્ષ્મણ અને જાનકી અને ગેબીનાથના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં બે વિશાળકાય ચબૂતરાનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જે તમે વિડીયો થકી નિહાળી શકો છો. ત્યાંથી આપણે આગળ વધીએ તો અહીંયા આગળ એક શિવનું મંદિર આવેલું છે, તો તેના પણ હું તમને દર્શન કરાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો થોડો લાંબો છે, પણ જો તમારે પૂરો ઇતિહાસ જોતો હોય તો વિડીયોનો છેલ્લે સુધી તમે જોતા રહો. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે એક ભાઈ છે જે જલાભિષેક કરવા જઈ રહ્યા છે, તો હું તમને એનો પણ થોડો શોર્ટ બતાવીશ. તો તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે ભાઈ જલાભિષેક કરી રહ્યા છે. તો વિડીયોમાં તમને જો ભગવાન ભોળાનાથને માનતા હોય તો ઓમ નમઃ શિવાય લખવાનું કોમેન્ટમાં ભૂલતા નહીં. અને તમે લોકો અમારો વિડીયો કયા ગામ કે શહેરથી નિહાળી રહ્યા છો તો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો, જેથી કરીને અમને પણ ખબર પડે કે અમારા દર્શક મિત્રો અમારો વિડીયો કઈ કઈ જગ્યાએથી નિહાળી રહ્યા છે. તો અહીંયા આગળ તમે શિવના દર્શન કર્યા. મિત્રો, પાર્ટ ટુમાં આપણે જે ગોરખા હનુમાન તમને આગળ વિડીયોમાં જણાવ્યું, તો એ મંદિરના પાર્ટ ટુમાં હું તમને દર્શન કરાવીશ, કઈ જગ્યાએ આવ્યું છે ફૂલ ડિટેલ હું તમને આપીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને અહીંયા આગળ તમે જોઈ રહ્યા છો કે વિશાળ કાંઈ વૃક્ષ પણ આવેલા છે. અને ત્યાંથી આગળ હું તમને હવે જે બતાવવા જઈ રહ્યો છું તો તમને થોડો શોર્ટ બતાવી દઉં કે આપણે આગળ વિડીયોમાં જણાવ્યું કે ગુરુ ગેબીનાથે ગુફામાં કહેવાય કે તપસ્યા કરી, તો તે ગુફા ક્યાં આવી? તો એ ગુફા મિત્રો આ જ છે જે તમે વિડીયોમાં નિહાળી રહ્યા છો. અહીંયા આગળ ગુફા અને આ બાજુ ધૂણો તમે બધું જોઈ શકો છો. જે તમને સામેની સાઈડ હનુમાનજીની મૂર્તિ દેખાય છે એની પાછળ આવી તે ગુફા છે. તો મિત્રો, આ ગુફા વિશે લાંબી માહિતી આપણી પાસે નથી, તો તમને કોઈ ખોટી માહિતી આપણે આપીશું નહીં. અને મંદિરની પાછળ તમે જાઓ છો તો કહેવાય કે કુદરતી સૌંદર્ય ખૂબ જ અનેરું આપણને જોવા મળે છે. અને જે મેં તમને વિડીયોમાં ઝૂમ કરી અને બે ચબૂતરા દેખાડ્યા હતા, તો તે પણ તમે અહીંયા જોઈ શકો છો. તો હું તમને થોડું આગળ ચાલી અને આ જગ્યાની થોડી વધુ મુલાકાત કરાવીશ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ જોડે શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે ત્યાંથી આપણે આગળ ચાલી અને હું તમને આ જગ્યાની થોડી વધુ માહિતી જણાવું. તો આપણા ટીમમેટ રોહિતભાઈ સામે પહોંચી ગયા છે અને આપણે પણ ત્યાં ધીમે ધીમે ચાલીને પહોંચવાનું છે. તો મિત્રો, ગોરખા હનુમાનનો રસ્તો પણ અહીંયા આગળથી જ જાય છે, તો એ હું તમને પાર્ટ ટુમાં બતાવીશ, કારણ કે વિડીયો ઓલમોસ્ટ દસ મિનિટ જેવો થઈ ગયો છે, તો વિડીયો આપણે બહુ નહીં લંબાવીએ. તો પાર્ટ ટુ જોવાનું તમે ભૂલતા નહીં. તો તમે સામે જોઈ રહ્યા છો કે કબૂતરા જે છે તે ચણ ચણી રહ્યા છે, તો તમને થોડું ઝૂમ મારીને બતાવી દઉં.
તો તમે લોકો વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોને બહુ લંબા ન લંબાવતા હવે અહીંયા આપણે સમાપ્ત કરીશું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને પાર્ટ ટુ જોવાનું ભૂલતા નહીં. ગોરખા હનુમાનની પૂરી પ્રાપ્તિ હું તમને વિડીયોમાં કરાવીશ. જય હિન્દ, જય માતાજી.